Hi guys, good morning. સવારના વાગી રહ્યા છે 7. હું કરું છું દાંતણ. બ્રશ અંદર પડ્યું જ, ગાડીમાં ચાવી મૂકી છે એટલે દાંતણ કરું છું. જોવાનું હું કરી લઉં. ગાઈઝ, નાહી ધોઈ લીધું હે, કપડાં ચેન્જ કરી લીધા છે. જો, તડકામાં બેહવા આવી હતી પણ બહુ તડકો લાગે. ચૂલે તાપતી હતી. મસ્ત ફૂલ છે, જો બતાવો. એવું મસ્ત વેધર છે. હજુ અમે લોકો અહીંયા, શું કહેવાય, હજુ અમે લોકો અહીંયા આજનો દિવસ લગભગ રોકાવું, પછી પપ્પાના ઘરે જાઉં. પપ્પાના એટલે અમારા ઘરે. હજુ મારા બીજા ફોઈ છે એના ઘરે જાઉં, પછી મારા દીદી છે એ લોકો આવશે બધાય. ગાઈઝ, કઈ બતાવું, આ છે ને જૂના ટાઈમમાં અનાજની કોઠી હતી આવી માટીની. અહીંથી ભરે, પછી અહીંથી લીપી દે, પછી આ અહીંયાથી બી ભરે, અહીંયાથી કાણું પાડીને પછી અહીંથી અનાજ કાઢે. આખી ભરેલી છે હમણાં ડાંગરથી. આ બે છે, જો જ્યાં કાણું દેખાય ને ત્યાંથી અનાજ કાઢે. આમાં ભરેલી છે એટલે અહીંથી બંધ છે. આવું પહેલાંના જમાનામાં હતું, અત્યારે અહીંયા છે. આયરું બી છે, જો આની અંદર ખુલે કે આખું લાકડું. દીદી, આયરું લાકડું આવે કે ખાલી લીપેલું જ આવે? આ બધું જ માટીનું આવે, ખાલી આયરું જ?
બધું જ માટીનું, ખાલી એ ખરું ને તો ખોલે ને પછી આજુબાજુ હશે ને, આજુબાજુ આના ચૂક્યા જેવા.
હા, આની અંદર નાનું નાનું બી છે.
નાના ત્રણ બધું છે, જો નહીં?
હા, સાઈડમાં બી છે. ઊભા દેખા હે.
પૈસા બી
અહીંયા બી પૈસા પહેલા જમાનામાં કબાટ નહીં હતા એટલે મૂકતા હે આમાં કે.
એવું તો કે પૈસા અહીંયા મૂકતા હતા એ ખજાનામાં. હમણાં છોકરા રેવા દે હમણાં.
જો રહેસા છે ને, આ જૂના વર્ષોના મકાનના જે મકાન હમણાંના કરતાં જે જૂના મકાન હતા એ બધા આખા સળંગ નીચેથી ઉપર લગી લાકડામાંથી બનાવવામાં આવતા. લાકડાનું ચડવાનું હોય. જો હવે જે
આ બી લીપેલું લાકડાનું છે જો.
અને જો હવે જે દાદર હમણાં બનાવે એ એની કરતાં જો પહેલેના દાદર આ રીતના બનાવતા, પગથિયાવાળા.
જન ચડન.
આ લાકડાનું છે, આખું સળંગ લાકડાનું છે જો.
આ લાકડાનું છે જો.
હા. સાગના લાકડામાંથી બનાવવામાં આવે, સીસમ, સાગના.
હું ઉપર ચડે છે.
ઓરિજિનલ કેટલા વર્ષો જૂના છે આ. અને જો, જૂનું મકાન આ જે
કા માટીનું છે પણ ઉપર બી બનાવ્યું છે એવું એમ.
હા, બીજો માળે માટીનો, નીચે માટીથી એ કરેલું, સ્લેબ વગરનું છે આ.
એટલે સિમેન્ટનું નહીં, માટીથી જ લીપેલું છે.
લીપેલા છે.
પણ ઘરની ઉપર બી ઘર, નીચે ઘર છે તે બી માટીનું, ઉપર ઘર તે બી માટીનું. આની વાત કરવા.
આ જે અનાજ ભરવાની આ કોઠી છે, આ અનાજ આખું લાકડા ધૂળથી બનાવેલું છે, ધૂળથી.
હા, માટી એટલે ધૂળ ધૂળ એમ, કાદવ.
કાદવનું એ બરોબર.
ગારો હોય ને.
જે કુંભાર બનાવે ને
કાણું હોય જ કે આ બાજુથી કશે?
કુંભાર બનાવે ને એ રીતના ઘર ઘરે ઘર ઘરે બધા જ બનાવે આ લોકો.
એટલે પેલાના જમાનામાં, હું કે પેલાના જમાનામાં કોઠિયું ને આ આપણે ઓલે અનાજ ભરે ને એવી નહોતી.
અનાજ રાખવાનું. પીપો નથી હવે.
પીપ નહોતી એટલે આવું બનાવતા.
આવું બનાવી હાંચવી રાખે આમાં.
આમાં બધી અનાજ.
જીવાત ન પડે. પછી જો એવી જ રીતના એવી જ રીતના પછી જે શાક હોય ને આલા એના ઓલા નહીં, વાંસ હોય, વાંસ, આ વાંસનું બનાવેલું છે.
ઓલું શું છે? હા.
હા, વાંસને ઓલી જે વાંસમાંથી સાલો કાઢીને પછી એને ગૂંથે, પછી એને ને આમાં આખો રાઉન્ડ કરી પછી પેક કરી દે અને મૂકી દેવાનું. જો આમ આ ફોલ્ડિંગ જ હોય આ, આમ આમ જો જોઈ લે, આ વાંસનું છે આ.
હા, પછી લીપી દે એની ઉપર.
પછી લીપી દે આને આમ કરીને મૂકી દે, ગોઠવી દે, પછી આમાં અનાજ ભરી દે.
અનાજ ભરી દે આની અંદર.
જેવું જેવું ખેતરમાંથી અનાજ આવે ને એ હુકાય, કમ્પ્લીટ થાય, પછી આમાં ભરી પછી પેક કરી દે આને.
ને આ બી વાંસનું જ હે ને, લીપેલું જ છે.
આ લીપેલું છે, આના જેવું જ છે, પણ આની પર લીપી નાખ્યું છે છાણ.
એટલે હા, પછી મેં આગળ બી પેલું બતાવ્યું હતું ને એમ ઉપર ખોલવા વાળું, તેમાં દૂધ ને એવું મૂકતા, આવું આ લોકો કે ફ્રીજ નતું એટલે દૂધ ને એવું મૂકતા એમ.
એમાં છે ને દૂધ, દહીં કે એવું.
ને જો ઉપર આવી રીતના બનાવેલું હોય લાકડા અને નળિયા અને
મકાન હોય અને બધો લાકડા પર જ આ એ હોય.
આવું તો આ તો મેં પહેલી વાર જોયું.
લોખંડનો અને વાંસનું બનાવેલું હોય. વાંસને એમાંથી ગોથી જે ઓલા કેમ ટોપલા બનાવે એ રીતના અનાજ ભરવાની કોઠી બનાવે આ લોકો.
ટોપલા બી આ આપણી બાજુ બનાવવા.
જો આમાં આ છે ને પહેલેના જે, આ જો તને બીજું બતાવો એક. આ શું છે ખબર? આ દહીં વલોવાના જે કૃષ્ણ ભગવાનને જે કેવી રીતના
હા, ઓલું ઘમર ઘમર કરતા. હા, ઓલું આમ કરીને આમ આમ કરીને કરે ને, શું કે માખણ વલોણું.
જોઈ લો, નીચે. વલોણું. આ જો આ નીચે એનો નીચે રાખીને પછી વલોવે.
માખણ કાઢે. ઈ કેનું કઈ ઘાસનું કે શેનું બનાવેલું છે?
ઘાસનું હોય. અને આ બધું લાકડા આપણે એનું હોય જો.
ના, લાકડાથી અંદર લાકડા મૂકતા હશે ને.
જો.
માટીનું હે.
માટીનું હોય. આમાં છે ને દૂધ, દહીં ને બધું એ કરીને આને વલોવવાનું હોય. અને એનું જો વલોણું ક્યાં છે બતાવું?
કે?
જો આ હવે આ લોકો કોઈ ઉપયોગ નહીં કરતા એટલે.
વલોણું?
જોઈ લો, અહીંયા ક્યાં બતાવું તને.
જોજો નીચે.
આ જો આ વલોણું છે.
ઓ બા, પપ્પા, કેટલું મોટું વલોણું છે.
આ વલોણું છે જો આમ કરી. આ જે દ્વારિકાધીશ ભગવાનને જે એ કરતા ને તને બતાવું.
ઓ બા. આ બાજુ, આ બાજુ.
એ દ્વારિકાધીશને ઓલા નહીં, ભગવાન કૃષ્ણને એની આ જો આમ આમ મૂકી દેવાનું આમાં, આમ આમ.
હા, આની અંદર.
બરોબર. પછી આમ પેક થઈ ગયું.
પેક થઈ ગયું.
રેડી. પછી અહીંયાથી છે ને ફેરવવાનું.
પછી અહીંયાથી ઓલી દોરી બાંધીને આમ
આને દાબી રાખવાનું આમાં. જોયું?
હા.
જો.
આડું કરીને નીકળે.
જો. થઈ ગયું.
હા, થઈ ગયું
જો આ. હવે આમ આમ ખેંચવાનું.
દોર.
શું કરવાનું? દોરડીથી.
હા, દોરડીથી આમ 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 કરવાનું.
આમ ફેરવવાનું. આમાં પછી બરોબર વલોવાઈ જાય ને પછી કાઢીને આમ માખણ કાઢી લેવાનું.
હા.
માખણ બને.
ને અહીંયા આકા જેવું છે એટલે અહીંયાથી આ તૂટે નહીં.
પકડી રાખવાનું આમ, હા, બહાર નો નીકળે એમ.
હા.
આને દબાવી રાખવાનું એક જણે.
આવું તમે પહેલી વાર જોયું.
એક જણે દબાવી રાખે અને આ ખેંચે આને દોરીથી. જો આ દોરી ક્યાં તને બતાવું.
દોરી તો નહીં હોય. આ આવી હશે.
આ દોરી આવે એની દોરીથી આમ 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 ખેંચતા. જો અહીંયા આટી મારી દેવાની.
આવું તો અમે પહેલી વાર જોયું આવું. મેં તો પહેલી જ વાર જોયું.
છે ને, આનાથી માખણ કાઢતા પહેલેના માણસો બધા.
અમે અમારા ઘરે પહોંચી ગયા છે. જો, આ અમારું ઘર છે, પપ્પાનું ઘરે, અમારું ખુદનું ઘર. જો અહીંયા પપ્પી બી છે, નાનું પ્યારું બીટુ, પ્યારું બચ્ચું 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 મોડું બચ્ચું પપોડું પપોડું. બસ, જો અહીંયા વાળો છે, પપોડું છે મારું પપ્પુ જ પપ્પુ છે. કાળો ખોદી દે એને, બહુ ઠંડી લાગે. કેટલું ગંદુ થઈ ગયું. એવું નહીં કર, એવું નહીં કર, એવું નહીં કર. બાય, પછી મળીએ, ટાટા. એ તો ત્યાં ખોદિયા જ કરે છે નવાઈ તે.